બોટાદમાં જૂનું અને જાણીતું નામ હોય ને તો સરસ્વતી વોચ શો-રૂમ, જે તમારી માટે લઈને આવ્યું છે જોરદાર ઓફર. નમસ્કાર, એટ this time media પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હા મિત્રો, હું વાત કરું છું ઘડિયાળની ખરીદી પર તમને મળવાનું છે 10% જેટલું ડિસ્કાઉન્ટ અને હા, સંતોષકારક તેમજ શ્રેષ્ઠ રિપેરિંગ કામ તો કરી જ આપવામાં આવે છે. તેમજ નહીં, અહીં તમને કાંડા ઘડિયાળ અને દિવાલ ઘડિયાળ માટે બેસ્ટ કલેક્શન છે. તો મિત્રો, આજે જ પધારો સરસ્વતી વોચ શોરૂમમાં. અહીં તમને બ્રાન્ડેડ ઘડિયાળ તેમજ રિપેરિંગ કામ કરી આપવામાં આવવાનું છે. અને હા, બહેનો માટે તેમજ નાના બાળકો માટે પણ અહીં ઘડિયાળ મળી રહેવાની છે. તો મિત્રો, તમારે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. તો આજે જ આવી જાઓ સરસ્વતી વોચ શોરૂમમાં. અને અહીં તમને ઘર માટે તેમજ ઓફિસ માટે બેસ્ટ ઘડિયાળ ઉપલબ્ધ છે. તો મિત્રો, આવી જ જાજો. મિત્રો, સરસ્વતી વોચ શોરૂમનો મોબાઈલ નંબર છે 800041016. જેઓનું સરનામું છે અવેડા ગેટ, ખાદી ભંડારની સામે, હીરા બજાર, બોટાદ.